નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝમાં. નવસારી કૃષિ યુનિવર્સિટી ગણદેવી ફાર્મ ખાતે અખિલ ભારતીય સંકલિત સંશોધન યોજના હેઠળ કેળા પાક પરિસંવાદ અને જૈવ વિવિધતાના પ્રદર્શનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ખાસ કરીને વલસાડથી લઈને ભરૂચ સુધીના તમામ ખેડૂતો પધાર્યા હતા. સાથે જ દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આવેલ તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ થકી સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તેમજ અતિથિઓએ પોતાનું પ્રવચન આપ્યું હતું અને આ કાર્યક્રમ અંતર્ગત માહિતી આપી હતી. સાથે જ આ કાર્યક્રમની અંદર કેળાની 100 જેટલી જાતો મૂકવામાં આવી હતી અને કેળાની વિવિધ જાતોના પ્રદર્શનનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. સાથે જ કેળાની જેટલી પણ જાતો છે એ તમામ જાતો વિશે માહિતી આપવામાં આવી હતી. ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ZP Patel શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
આજે નવસારી કૃષિ યુનિવર્સિટીના ગણદેવી ફાર્મ ખાતે ચાલતી અખિલ ભારતીય કેળા સંશોધનની યોજનાના અંતર્ગત આજે કેળ પાકની અંદર પાક પરિસંવાદ અને કેળામાં જે જૈવ વિવિધતા જે છે એ માટેનો એક ખેડૂતો માટેનો એક પરિસંવાદ રાખવામાં આવ્યો હતો અને એમાં આજે 75થી ઉપર ખેડૂતો લગભગ વલસાડથી માંડીને ભરૂચ સુધીના ખેડૂતો હાજર રહ્યા છે અને લગભગ 100 જેટલી વેરાયટી નું નિદર્શન અમારા ગણદેવી ફાર્મ ખાતે થાય છે અને એમાંની ઘણી બધી જાતોનું પ્રદર્શન ખેડૂતો માટે આજે કરવામાં આવ્યું છે. ખાસ કોઈપણ પાકની અંદર જૈવ વિવિધતાનું મહત્ત્વ સમજવું જોઈએ ખેડૂતોએ અને આપણે પાકની ફેરબદલી કે જાતની ફેરબદલી પણ કરતા રહેવું જોઈએ તે વાતની આજે અમે સમજ આપવાના છે અને ખેડૂતો ખૂબ ઉત્સાહભેર આ કેળાના પાકને કેવી રીતે રેમ્યુનરેટિવ બનાવી શકાય, એમાંથી વિવિધ બનાવટો કેવી રીતે બનાવી શકાય અને આપણે જ્યારે ગુજરાત જ્યારે કેળના પાકમાં ઉત્પાદનમાં મોખરે છે અને આપણા ખેડૂતો મોખરે છે ત્યારે એને વધુ સદ્ધર બનાવવા માટે આ એક અમારો પ્રયાસ છે અને ખેડૂતો ચોક્કસ એને અપનાવશે. નવી ટેકનોલોજી પણ છે અને એ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરીને આ પાકને વધુ સદ્ધર બનાવવાનો પ્રયત્ન કર્યો છે.
કેળાની વિવિધ જાતો સાથે જ એની સાથે કેળાની વેફરો કઈ રીતે બને છે એની પણ સમજણ આપવામાં આવી હતી. સાથે કરીને કેળામાં જે રોગ અને જીવાત હોય છે એનું નિયંત્રણ કઈ રીતે કરવું, કેળામાં મેક્રો પ્રોપેગેશન પદ્ધતિ અને કેળાની ખેતીમાં આધુનિક તાંત્રિકતાઓ કઈ રીતે લાવવી એ તમામ માહિતીની સમજણ આપવામાં આવી હતી. સાથે જ ખેડૂતોના જેટલા પણ પ્રશ્નો હતા એની ચર્ચા કરવામાં આવી હતી. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને Zatpat news.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.